ભારે વરસાદને પગલે હાલ નદી નાળા છલકાયા છે. ગ્રામ્ય વિસ્તારોમાં પણ આવા જ દ્રશ્યો આવી રહ્યા છે. દાહોદ જિલ્લામાં ધોધમાર વરસાદ નોંધાયો, જ્યારે ગ્રામ્ય વિસ્તારમાં રસ્તા ઉપર પાણી ફરી વળ્યા. રેંટિયા નજીક ખજૂરી પ્રાથમિક શાળા તરફ પાણી ભરાયા, જ્યારે રેલવેના ગરનાળામાં પાણી ભરાતા હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે.
જિલ્લામાં ગઈકાલ રાત્રિથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, તેને લઈને અનેક વિસ્તાર છે તેની અંદર પાણી ભરાવાના દ્રશ્યો જે છે સામે આવી રહ્યા છે. દાહોદ જિલ્લાની અંદર સિંગોડ હોય, ફતેપુરા હોય, સુખસર હોય કે દેવગઢ બારિયા અને દાહોદ શહેર હોય કે દાહોદ શહેરના ગ્રામ્ય વિસ્તાર હોય, ત્યાંની અંદર પાણી ભરાવાના દ્રશ્યો જે છે સામે આવી આવી રહ્યા છે. હાલ હું જે છું દાહોદ તાલુકાનું જે ખજૂરી ગામ છે, હું ત્યાંના દ્રશ્ય બતાવવા માંગીશ કે આ આ જે વિસ્તાર છે દાહોદ શહેરથી માત્ર ત્રણ કિલોમીટરના અંતરે આવેલો વિસ્તાર છે અને આ જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો તે બિલકુલ અહીંયા રસ્તાની ઉપર હાલ પાણી જેવો માહોલ થઈ ગયો છે, એટલે કે નદી જેવા દ્રશ્યો છે તે અહીંયા જોવાઈ રહ્યા છે. આ જે વિસ્તારની અંદર આ ખજૂરી ગામ છે ત્યાં બાજુ રેલવેના જે બે ગરનાળા આવેલા છે, એ ગરનાળાની અંદર જે રસ્તો છે એ રસ્તો હાલ સદંતર બંધ થઈ ગયો છે, જેને લઈને અવર જવર કરવા માટે લોકોને ભારે તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. હાલ જે રસ્તો નહીં પરંતુ નદી જેવા દ્રશ્યો છે તે અહીંયા જોવાઈ રહ્યા છે અને જેને લઈને લોકોને ભારે તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે ખાસ કરીને જે ભારે વરસાદને પગલે સિંગવડ તાલુકાના જે અનેક નાના ગામડાઓ છે અને નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પણ પાણી ભરાયું છે, તેને લઈને લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. Hemal Panchal, Sandesh News, Dahod.